ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારા કેસમાં જે માર્ગદર્શન આપું ને અનેક વ્યક્તિને ઉપયોગી થઈ શકે એવું છે.
હા, બોલો.
પહેલાં તો તમે જ બોલો, રસ્તાનો શું પ્રશ્ન હતો અને પહેલાં ચુકાદો શું આવ્યો અને પછી શું આવ્યો?
હવે સાહેબ, પેલા ચુકાદો અમારા બાજુ આવેલો હતો.
તમારી ફેવરમાં આવ્યો? તમારી ફેવરમાં આવ્યો ને?
હા હા, અમારી ફેવરમાં આવ્યો.
એટલે સામેવાળા અપીલમાં ગયા.
અને પછી આ સામેવાળા અપીલમાં ગયા.
સાંભળો, પ્રથમ કેસ રસ્તા અંગેનો હતો. મામકોર્ટ કલમ 5 નીચે કેસ ચાલ્યો, મામલતદારે તમારી ફેવરમાં ચુકાદો આવ્યો.
હા હા.
આટલો કેસ હું વાંચી ગયો, પછી બીજું બોલો આગળ હવે.
હમ. પછી બીજી બાજુથી અમારા જૂનવાણી જે ખેતર હતું ને પેલાનું,
હમ
એ બધું અમારું હતું અને અમારા ભાઈએ દસ્તાવેજ કરેલો હતો ને, એની અંદર રસ્તાનો ઉલ્લેખ કરેલો હતો.
હમ હમ
એ બીજી બાજુથી રસ્તાનો ઉલ્લેખ કરેલો હતો.
બરોબર છે. એટલે સામેવાળા લોકો પ્રાંતમાં અપીલમાં ગયા,
હવે એટલે હા, સામેવાળા અપીલમાં ગયા એટલે એમને એમ કીધું.
એટલે અપીલમાં ચુકાદો બદલી ગયો, મામલતદારનો ચુકાદો એને રદ કર્યો અને તમારી અનફેવરમાં ચુકાદો આપ્યો,
હા હા હા, અનફેવરમાં ચુકાદો હતો.
રસ્તો મંજૂર કર્યો.
એમાં એવું હતું, દસ્તાવેજમાં એમ લખેલું હતું કે પેલાના જે અમે અમારી જમીન હતી એ બધી વેચેલી હતી.
હમ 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 હમ
એ કે આ બધી જમીન બધી બધા સર્વે નંબર વાળી એક હતી.
હમ હવે જુઓ, જનરલ માહિતી હું તમને આપી દઉં.
એટલે કે તમારો રસ્તો. હા
આખા કેસનો અભ્યાસ કર્યા વગર તો હું કશું કહી શકું નહીં, પણ જેટલું તમે મોકલ્યું છે ને વાત કરી છે એના અનુસંધાને બીજાને પણ ઉપયોગી થાય ને તમને પણ ઉપયોગી થાય એટલે જનરલ માહિતી આપું છું અહીંયા
હા હા હા.
કે કોઈ પણ રસ્તો, બે ત્રણ બાબતની વાત કરીશ જેથી કરીને બધાને કામમાં આવે. બધું તમને જ લાગુ પડે એવું જરૂર નથી, પણ આમાંથી તમને જેટલું લાગુ પડતું હોય એટલું તમારે સમજી લેવાનું રહે.
હમ. હા હા.
કોઈ પણ સર્વે નંબરનો કટકો થાય, એક વ્યક્તિ પોતાની જમીન બીજાને વેચે તો રસ્તો એ સર્વે નંબરમાંથી આગલા સર્વે નંબરમાંથી જ્યાંથી વાપરતા હોય ત્યાંથી એ રસ્તો વાપરવાનો એનો અબાધિત અધિકાર થાય.
હમ
એટલે કે એક આ સર્વે નંબર છે, આનો કટકો થયો, આગળના સર્વે નંબરમાંથી રસ્તો જે ચાલવાનો તો ઓટોમેટિકલી બાજુના બીજા કટકાવાળાને પણ મળે.
હમ હમ.
ઉપરાંત આગલા કટકામાંથી જે વ્યક્તિ હોય એમાંથી જ એને ચાલવાનો રસ્તો મળે. હવે એક નવી વાત કરું કે કોઈ વ્યક્તિ, માનો કે આગળ મારી જમીન છે અને પાછળ તમારી જમીન છે, અને હું એવું લખી દઉં કે આગળવાળા શામજીભાઈની જમીનમાંથી હાલવાનો રસ્તો છે, તો એ રસ્તો હોય તો જ મળે, ન હોય હું લખી દઉં તો તમારી સહમતિ વગર મળે નહીં.
હા.
પણ જો એ સુખાધિકાર હોય તો મળે, ઇઝમેન્ટ રાઇટ હોય તો મળે. હવે આ બંનેને છોડો, એક ત્રીજી કોમનની વાત કરું કે મામ કોર્ટમાં આપેલો ચુકાદો કોઈ પણ વ્યક્તિની ફેવરમાં હોય, માનો કે અહીંયા તમારી ફેવરમાં આવ્યો છે,
હા. હમ.
પછી અપીલમાં ગયા છે અને અપીલમાં ચુકાદો બદલી જાય તો આગળ અપીલમાં જવાય રિવિઝનમાં કલેક્ટર પાસે.
હા હા હા. હમ.
એમાં બંનેમાં એકવાર ચુકાદો આપણી ફેવરમાં છે, એકવાર અનફેવરમાં છે, તો એકવાર હજી ચાન્સ લેવાય, ઉપર આપણી ફેવરમાં આવવાની શક્યતાઓ રહે.
હા,
ખ્યાલ આવી ગયો?
એવું છે.